મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. તમે થંબનેલ વાંચ્યું હશે કે આહિર સમાજ 2027ની તૈયારીમાં લાગી ગયું છે. આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે આહિર સમાજમાંથી આવતા કેટલાક નેતાઓના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કેટલીક એવી તસવીરો સામે આવી કે એ તસવીરોએ ઘણા બધા સવાલ ઊભા કર્યા. આ તસવીરોમાં શું છે અને કઈ રીતે સમજવું અને 2027ની તૈયારીઓ એટલે શું, એક સ્ટેજ પર કેટલા અને કોણ નેતા દેખાયો, બધી ડિટેલમાં શાંતિથી આપને સમજાય દેશી ભાષામાં વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. પાપલી આવતી પહેલી વાત સમજી લો કે જે તસવીરો અમે આપને હવે જે દેખાડી રહ્યા છીએ અથવા તો દેખાડવા જઈ રહ્યા છીએ એ તસવીરો એક ખાનગી કાર્યક્રમની છે, એક કથાની આ તસવીરો છે. રાજુલાની આ તસવીર છે. રાજુલાની આ તસવીરમાં કેટલાક એવા નેતાઓ એક સાથે ઓફિસમાં દેખાયા જેણે ઘણા બધા સવાલ ઊભા કર્યા. એક ક્યુરિયોસિટી, એક કુતૂહલતા ઊભી કરી છે લોકોના મનમાં કે હકીકતમાં આ એક કાર્યક્રમના ભાગરૂપે જ મળવા ગયા હતા ને બીજી કોઈ વાત નથી થઈ ને પાછી. એનું કારણ તમને સમજાવું. જો અમરીશ ડેરની ઓફિસમાં બેઠેલા આ નેતાઓમાં જવાહર ચાવડા છે, કોંગ્રેસના અમરેલીના પણ એક આગેવાન છે, કનુભાઈ કળસરિયા છે અને અમરીશ ડેર છે. હવે જે રીતે એમણે પોસ્ટમાં માહિતી લખી છે એ ચોખવટ કરી દઉં કે આ કોઈ રાજકીય કાર્યક્રમ નહોતો, પરંતુ એક રામકથાનો કાર્યક્રમ હતો જેમાં આ તમામ મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એ આમંત્રણના ભાગરૂપે આ તમામ નેતાઓ આહિર સમાજના એક જગ્યાએ ભેગા થયા હતા. તે બાદ અમરીશ ડેરની ઓફિસમાં ગુપ્તગુ બધા ભેગા મળીને ડાયરો કર્યો અને બધી વાતો ચીતું કરી. પરંતુ હવે લોકમુખે લોકોની અંદર એવી એક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે આહિર સમાજ 2027ની તૈયારી કરી રહ્યો છે અથવા તો એક શક્તિ પ્રદર્શનના મૂડમાં છે. એની પાછળનું બીજું કારણ પણ કહું. તમને ખબર હશે કે આહિર સમાજનું એક સંમેલન થોડા દિવસો પહેલાં સુરતમાં મળ્યું હતું. હવે એ સંમેલન સમાજનું જ હતું અને સમાજના બધા જ નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને જોવા પણ મળ્યા હતા. એટલે કે હેમંત ખવા પણ હતા, માયાભાઈ આહિર પણ હતા, કનુભાઈ કળસરિયા, જવાહર ચાવડા બધા જ હતા. કહેવાનો મતલબ એ છે કે આ ત્રણ નેતાઓ પર જો તમે નજર કરશો તો તમને ખ્યાલ આવશે કે આ ત્રણ નેતાઓ ભેગા થયા એની ચર્ચા શું કામ થઈ ગઈ. એનું કારણ એ છે કે જવાહર ચાવડા જે ભારતીય જનતા પાર્ટીથી નારાજ હોય, કેટલાક મુદ્દાઓથી નારાજ હોય પક્ષ સાથે, એ સરા જાહેર છે. કનુભાઈ કળસરિયા, આપને એ પણ યાદ હશે કે કનુભાઈ કળસરિયા ની CR Patil સાથે મુલાકાત પણ થઈ હતી ને વાયુ વેગે વાત ચર્ચાતી હતી કનુભાઈ ભારતીય જનતા પાર્ટીમાં ઓફિશિયલ રીતે આવી જશે.
અને ત્રીજા છે અમરીશ ડેર. કોંગ્રેસમાં રહ્યા, કોંગ્રેસમાંથી 2017માં ધારાસભ્ય બન્યા, 2022માં લડ્યા, હાર્યા અને એ બાદ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા. આ ત્રણેય આહિર સમાજના નેતા અત્યારના એવા સ્થાન પર છે કે જેની ચડતી દેખાતી હોય એવું લાગતું નથી. જવાહર ચાવડા, જેને એક સમયે આપણે મંત્રી તરીકે પણ જોયા અને પોતાના વિસ્તારના આહિર સમાજના એક મોટા નેતા. કનુભાઈ કળસરિયા, કનુભાઈ કળસરિયાનો આમ તો થોડો ઇતિહાસ જુઓ તો નિરમા કંપનીનો વિરોધ બાદ કનુભાઈ અનેક પ્રયાસ કર્યા કે તેઓ ધારાસભ્ય બને, પણ શક્ય ન બન્યું. 2012માં ગારિયાધારથી લડ્યા, 2017માં લડ્યા, 2022માં કોંગ્રેસ રાહુલ ગાંધીને મળીને ટિકિટ લઈ આવ્યા. કનુભાઈ માટે પણ મહુવામાં અંદરખાને એવી વાત છે કે કોંગ્રેસના જે મહુવાના કાર્યકરો છે એ પણ નહોતા ઈચ્છતા, નથી ઈચ્છતા કનુભાઈ લડે અને જીતે, આવી અંદરખાને ત્યારે પણ ચર્ચા હતી. અને છે અમરીશ ડેર. અમરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી એવું લાગતું હતું કે અમરીશ ડેરનો તો હવે ઉગતો સૂરજ છે, હવે ચડતી છે, પરંતુ અમરીશ ડેર અત્યારના ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું સ્થાન જમાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. હવે આમ તો 2027માં જોવાનું કે 27માં અમરીશ ડેરને કોઈ ટિકિટ આપે છે, જવાબદારી સોંપે છે, કારણ કે અત્યારની સ્થિતિમાં તો એવું લાગી રહ્યું છે કે આ ત્રણેય નેતાઓ જ્યારે એકત્ર થયા અને એની અંદર જો કે આમ તો બાકી બધા મિત્રો અને એમના મિત્રો અને સગા સંબંધીઓ પણ ઓફિસના તસવીરમાં દેખાઈ રહ્યા છે, પણ એનો મતલબ એવો નથી કે કોઈ રાજકીય ચર્ચા થઈ હોય. પરંતુ એક વાત ચોક્કસ છે, અત્યારની આ નેતાઓની સ્થિતિ પ્રમાણે અને સરકારમાં પણ આપ જુઓ કે આહિર સમાજનો વાસણભાઈ આહિર હતા, તે બાદ મુળુ બેરા સાથે અમરીશ ડેર હમણાં મોગલધામમાં પણ જોવા મળ્યા. તો આહિર સમાજનું જે સરકારમાં અને મંત્રી પદે અથવા તો મંત્રીમંડળમાં જે વર્ચસ્વ હતું એ અત્યારના કેટલું છે એ સવાલ ઉપજાવે. ને એ બાદ આહિર સમાજનું ધીરે ધીરે એક્ટિવ થવું, સંમેલન મળવું. જો સમાજનું સંમેલન મળવાનો હંમેશા મતલબ શક્તિ પ્રદર્શન થાય એવું અમે નથી કહેતા, પણ સ્વાભાવિક રીતે જ્યારે અલગ અલગ પક્ષના નેતાઓ એક મંચ પર આવે તો એની લોકોની કુતૂહલતા અને રાજકીય ગલીઓમાં આવી ચર્ચાઓ શરૂ થઈ જાય, એમાં કોઈ નવાઈની વાત નથી. એટલે જે રીતની પરિસ્થિતિ આ નેતાઓની વ્યક્તિગત રાજનીતિમાં છે એ જોતા હવે આવનારા સમયમાં આહિર સમાજે પણ જાણે મન બનાવ્યું હોય કે હવે ભાઈ આપણું પણ વર્ચસ્વ અથવા તો આપણી જગ્યા સરકારમાં કઈ હદે અને કેટલી સંખ્યામાં હોવી જોઈએ આપણે નક્કી કરવું પડશે. અને આ માત્ર કોઈ એક સમાજની વાત નથી, આવું પહેલાં પણ અનેક સમાજમાં થઈ ચૂક્યું છે. સમાજ રાજકીય પક્ષો ઉપર પ્રેશર કરે કોઈ નવી વાત રહી નથી અને બધા જ સમાજ ઈચ્છે કે એમના સમાજમાંથી જ લોકો એમના સમાજમાંથી વધુમાં વધુ મંત્રી પદે પહોંચે અથવા તો મંત્રી બને.
કનુભાઈ કળસરિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે કે નહીં, અથવા તો વિધિવત રીતે એમને ટિકિટ મળે છે કે નહીં, કારણ કે 2022માં 22 બાદ અથવા કહો 22માં જ્યારે CR Patil સાથે મૂળ તો મુલાકાત થઈ ત્યારે પણ એવી વાત હતી કે એમને લોકસભા લડવી હતી, એટલે કે 2024માં એને લડવું હતું અને ટિકિટની વાયદો આપે તો કનુભાઈ ભાજપમાં આવે, એવી બધી વાતો ત્યારે થતી હતી. જવાહર ચાવડા અત્યારના નારાજ ચાલી રહ્યા છે, અલગ અલગ મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. અને અમરીશ ડેર, રાજુલામાં તો અમરીશ ડેર અનેક કાર્યક્રમોમાં જાય છે, એમની તસવીરો એમના એકાઉન્ટ ઉપર પણ જોવા મળે છે. પરંતુ એક વર્ગ એવો પણ છે જ્યાં ચર્ચા ચાલી રહી છે કે શું અમરીશ ડેર કોંગ્રેસથી ભાજપમાં આવીને પસ્તાણા કે શું? હવે જો કે, અને જો રાજુલામાં ભારતીય જનતા પાર્ટી માટે પણ એક અસમંજસની સમસ્યા છે ને, કેમ કે તમારી પાસે હીરા સોલંકી છે જે કોળી સમાજના મોટા નેતા છે ને વર્ષોથી રાજુલામાં પોતાનો એક વર્ગ ઊભો કરી રાખ્યો છે. અને હમણાં જ વડાપ્રધાન આવ્યા ત્યારે બાજરો લઈને આવો એવું એક આમંત્રણ પણ આપ્યું હતું, તમને યાદ હોય તો. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે એ ઓપ્શન તો કદાચ નહીં હોય કે તમે હીરાભાઈ સોલંકીની ટિકિટ કાપીને અમરીશ ડેરને લડાવો. તો હવે અમરીશ ડેરને લડાવે તો ક્યાંથી લડાવે? આ બધી અસમંજસતા વચ્ચે સમાજના નેતાઓનું એક સ્ટેજ પર મળવું એ ઘણા બધા સંકેત આપે છે. અને બીજી તરફ આપ જુઓ કે બ્રિજદાનનું એ સ્ટેજ ઉપરથી બોલવું કે આમાં અમે ધારાસભ્ય જોવા માંગીએ છીએ જયરાજને, એટલે કે માયાભાઈ આહિરના દીકરાને, એટલે આ પ્રકારનું એક ધીરે ધીરે જે સમાજનો અને ઘણા બધા સંકેત છે. આપ જુઓ કે મુળુભાઈ બેરા સાથે અમરીશ ડેરનું મોગલધામ જવું અને સામાન્ય મુલાકાત છે. શક્યતાઓ અને પરસેપ્શન જે લોકો વિચારે છે એની આપણે વાત કરી રહ્યા છે. આ મુલાકાત આની જ હતી એવો આપણે દાવો ન કરી શકીએ. સમાજનું સંમેલન મળવું, સાથોસાથ આ 3-4 આહિર સમાજના જ નેતાનું એક જગ્યા પર મળવું, ઓફિસમાં ગોષ્ઠી કરવી, ડાયરો કરવો, એટલે આ બધું સંકેત એ વાતના છે કે સમાજ ફૂલ પ્રૂફ એક્ટિવ થઈ ગયો છે. સમાજની કેટલીક વાત છે જે પક્ષ સુધી આજ નહીં તો કાલ પહોંચશે અને પક્ષે એ પ્રમાણે વર્તવું પડશે. તમારો શું વિચાર છે એ કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. આ તસવીરો એ રાજકીય મુલાકાતની તસવીર નથી, જતાં જતાં હું ચોખવટ કરી દઉં. આ તસવીરો એક વ્યક્તિગત કાર્યક્રમની છે, એક સામાજિક કાર્યક્રમની આ તસવીરો છે, એક કથાની આ તસવીરો છે જ્યાં આમંત્રણ આપવામાં આવ્યું હતું ને એ બાદ અમરીશ ડેરે મહેમાનગતિ, અમરીશ ડેરની મહેમાનગતિ આ નેતાઓએ માણી એવું પોસ્ટમાં પણ લખેલું છે. પરંતુ તસવીરો ઘણી કુતૂહલતા સર્જે ને એની ઘણી બધી શક્યતાઓ હોય જેની અસર અત્યારના કદાચ મારી વાત તમને ગળે ઉતરે ન ઉતરે, ખોટી લાગે સાચી લાગે, પણ જેમ જેમ ચૂંટણી આવશે ને આ બધા ડોટ કનેક્ટ થવા મળશે અને આવું ભૂતકાળમાં થઈ ચૂક્યું છે. આપના શું વિચાર છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બાપા સીતારામ.